નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્ત્વના સમાચારોમાં. તો સૌથી પહેલાં તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, ઘરેલું LPG સિલિન્ડરના ભાવમાં વધારો, પેટ્રોલ ડીઝલ 2 રૂપિયા મોંઘા થશે, ST બસના ભાડામાં આજથી વધારો, સ્માર્ટ મીટરના ગ્રાહકો માટે સરકારની ડિસ્કાઉન્ટ ઓફર. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવાયો. હાલ ખેડૂત મિત્રો, ગુજરાતમાં સરકાર ફરી ખેડૂતોને પડખે ઊભી રહી છે. રાજ્ય સરકારે ખેડૂતલક્ષી મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં ટેકાના ભાવે ચાલી રહેલી તુવેરની ખરીદીમાં કોઈ પણ ખેડૂત વંચિત નહીં રહે તે માટે મોટો નિર્ણય લેવાયો છે. ટેકાના ભાવે સરકાર તરફથી થતી ખરીદીની સમયમર્યાદા લંબાવી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે હવે 30 એપ્રિલ સુધી ખેડૂતો પોતાની તુવેર ટેકાના ભાવે વેચી શકશે. ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો મિત્રો, ઘરેલું LPG સિલિન્ડર મોંઘા થયા. હાલ મિત્રો, ઘરેલું LPG સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. 14 કિલોગ્રામ ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ઉજ્જવલા યોજનાનો સિલિન્ડરનો પણ 50 રૂપિયા મોંઘો કરવામાં આવ્યો છે. ઉજ્જવલા યોજનાનો સિલિન્ડર હવે 553 રૂપિયામાં મળશે, જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત અલગ અલગ શહેરોમાં જુદી જુદી છે. નવા ભાવ આજ રાતથી અમલમાં આવશે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો પેટ્રોલ ડીઝલ 2 રૂપિયા મોંઘા થયા. હાલ મિત્રો, દેશના લોકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. સરકારે એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કરતા પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો થયો છે, કારણ કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો થશે. હાલમાં ગુજરાતમાં પેટ્રોલ 94 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ 90 રૂપિયા પ્રતિ લીટર વેચાઈ રહ્યું છે. નવા ભાવ રાતે 12 વાગ્યાથી લાગુ થશે. ત્યાર પછીના આગળના મોટા સમાચાર તરફ જોઈએ તો સ્માર્ટ મીટરના ગ્રાહકો માટે સરકારની ડિસ્કાઉન્ટ ઓફર. હાલ મિત્રો, રાજ્યમાં વધુમાં વધુ લોકો સ્માર્ટ મીટર અપનાવે તે માટે ઉર્જા વિભાગે ખાસ નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે સ્માર્ટ મીટર વાપરતા ગ્રાહકોને ખાસ રાહત આપી રહી છે. સ્માર્ટ મીટર વાપરતા તમામ વીજ ગ્રાહકો બપોરે 11થી 3 કલાક દરમિયાન જેટલી વીજળી વાપરે તેના પર પ્રતિ યુનિટ 0.60 પૈસા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. સાથે જ જો ગ્રાહકો સ્માર્ટ મીટરનું બિલ પ્રીપેડ ચૂકવશે તો તેમને એનર્જી ચાર્જમાં 2% છૂટ મળશે. ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો એસટીના આજથી નવા ભાડા લાગુ.
હાલ મિત્રો, ST bus નિગમ દ્વારા આજે ફરીથી બસના ભાડા વધારવામાં આવ્યા છે. 28 માર્ચ 2025ની મધરાતથી, એટલે કે 29 માર્ચ 2025ની રાત્રે 12 વાગ્યાથી 10 ટકાનો ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. જેમાં લોકલ સર્વિસમાં કુલ મુસાફરો પૈકી 85% મુસાફરો 48 કિમી સુધીની મુસાફરી કરે છે, જેમાં માત્ર રૂપિયા 1થી રૂપિયા 4 સુધીનો ભાડામાં વધારો કરવામાં આવ્યો છે.